નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે એક ખૂબ જ સંવેદનશીલ, સેન્સિટિવ ટોપિક પર, જેને લઈને હાલમાં જ સુપ્રીમ કોર્ટે એક ટિપ્પણી કરી, જેને લઈને ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. ટોપિક એટલે કે આરક્ષણ, અનામત, જેને લઈને દેશભરમાં ઘણા સમયથી વાદ વિવાદ થતા આવ્યા છે. ઘણા સમયથી ઘણી બધી લોકોની અલગ અલગ માન્યતાઓ છે, અલગ અલગ માંગો છે. હાલમાં પંજાબ ના એક કેસ પર સુનાવણી સુપ્રીમ કોર્ટમાં ચાલી રહી હતી. એ દરમિયાન સુપ્રીમ કોર્ટ દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી. આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવા મોટા અધિકારીઓ જે છે તેમને સંબોધીને, તેમનું ઉદાહરણ આપીને સુપ્રીમ કોર્ટે એક સવાલ કર્યો કે આવા અધિકારીઓ અથવા તો જે લોકો અનામતના દાયરામાં આરક્ષણનો લાભ લઈને આ લાભ લીધા બાદ સદ્ધર થઈ ગયા હોય, આર્થિક રીતે પણ સદ્ધર થઈ ગયા હોય, સામાજિક દ્રષ્ટિએ જો જોવામાં આવે તો એ પ્રમાણે પણ એ લોકો જો સદ્ધર થઈ ગયા છે તો પછી તેમને અનામતનો લાભ ન મળવો જોઈએ. તેમને સામેથી આવીને જ આ અનામતનો લાભ છોડીને પોતે જનરલ કેટેગરીમાં સમાવેશ થઈ જવું જોઈએ. અને આવું ફક્ત પંજાબ પૂરતું નહીં, આમ તો દેશભરમાં દરેક ક્ષેત્રે વિચારવાની જરૂર છે, કારણ કે આપણે ત્યાં એસસી, એસટી, ઓબીસી અથવા તો ઘણા બધા જે આરક્ષણના દાયરામાં આવતી જ્ઞાતિઓ અથવા જાતિઓ છે, તેમાં ઘણા બધા એવા ઉપજાતિઓ, એવા વર્ગીકરણ જો કરવામાં આવે કે જે લોકો ઘણી રીતે સદ્ધર થઈ ગયા છે, આર્થિક રીતે પણ સદ્ધર થઈ ગયા છે, સામાજિક દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો પણ સદ્ધર થઈ ગયા છે, તો તેમણે હવે જાતે આવીને આરક્ષણ મૂકી દેવું જોઈએ, આવો સવાલ હતો. જો કે તેના સામે પંજાબ સરકાર દ્વારા જે દલીલ કરવામાં આવી છે એ છે કે આજના સમયમાં પણ ઘણી ઘણી જગ્યાઓ પર એવું જોવા મળે છે કે જાતિના આધારે લોકોને એક કૂવામાંથી પાણી પણ નથી લેવામાં આવતું, આભડછેટ, ભેદભાવ આપણે ત્યાં હજુ પણ છે, તેના કારણે આરક્ષણ મળવું જોઈએ. એટલે આ દલીલો છે તેના પર આપણે ચર્ચા કરીશું કે ખાસ કરીને આ સમગ્ર મુદ્દા પર સુપ્રીમ કોર્ટનો જે ટેક છે તે કેવા પ્રકારનો છે અને શું થવું જોઈએ, અને સાથે સાથે આરક્ષણને લઈને હાલ જે આ વિવાદ ઊભો થયો છે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા એડવોકેટ પરેશભાઈ મોદી. આ ઉપરાંત આપણી સાથે ઉપસ્થિત છે એસપીજીના મહામંત્રી પૂર્વિનભાઈ પટેલ. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. સૌથી પહેલા સવાલ પરેશભાઈ આપનાથી કરીશ. સુપ્રીમ કોર્ટે જે ટિપ્પણી કરી છે પહેલા તેને લઈને થોડુંક આપની પ્રતિક્રિયા અને આ જે અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે તેને લઈને થોડી જાણકારી.
જો સુપ્રીમ કોર્ટની જે બેન્ચ હતી એ બેન્ચમાંથી ગવઈ સાહેબનું સ્ટેટમેન્ટ હતું કે આઈએએસ કે આઈપીએસ કે એવા એકદમ હાયર હોદ્દેદારો જે ઊંચા હોદ્દા પર પહોંચી ગયા છે, એવા લોકોએ પોતાની જાતને જનરલ કેટેગરીમાં હવે ઇન્વોલ્વ કરી દેવી જોઈએ અને એમણે અનામતનો લાભ છોડી દેવો જોઈએ. હવે આપણે આ તમામ ચર્ચાના એકદમ મૂળમાં જઈએ તો જે હું સમજુ છું એ મુજબ માનનીય ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબે એવું જોયું હતું કે સમાજ ઘણો આર્થિક રીતે પછાત છે, સામાજિક પછાત છે, એજ્યુકેશન નથી, લોકો ભૂખે ટળવળે છે, આદિવાસી જિલ્લામાં લોકોને ખબર જ નથી કે શું એજ્યુકેશન છે. એવી બધી વિપરીત પરિસ્થિતિઓમાંથી બહાર કાઢવા માટે એમણે અનામતનું સજેશન કર્યું હતું. અનામતનો મેઇન ઉદ્દેશ એ જાતિના ભાગલા નહોતા, લોકોને એક સમરસ પ્રવાહમાં એક જ જેવા કરી નાખવાનો ઉદ્દેશ હતો કે જેથી અસમાનતા દૂર થાય. હવે જ્યારે કોઈ પણ ક્ષેત્રનો કોઈ બી એસસી, એસટી, ઓબીસી કે કોઈ બી સમાજનો કોઈ વ્યક્તિ જ્યારે આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ કે ક્લાસ 1 ઓફિસર કે જે બહુ હેન્ડસમ સેલરી હોય અને ખૂબ જ સન્માનજનક હોદ્દા હોય, ત્યારે આવા લોકોએ પહેલ કરવી જોઈએ. જેમ ગેસની સબસિડી લોકોએ છોડી, એમ આવા લોકોએ પહેલ કરીને પોતે અનામતનો લાભ લેવા ઈચ્છતા નથી, કારણ કે હવે એમના સંતાનોને એવું બેકગ્રાઉન્ડ મળી ગયું છે, એક સારી પ્રતિષ્ઠા મળી ગઈ છે, એક સારું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ મળી ગયું છે. એટલે એવા બધાના આધારે માનનીય સર્વોચ્ચ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશે સજેશન આપીને સવાલ પૂછ્યો કે શું આવા લોકોએ અનામત છોડી ના દેવું જોઈએ, એમ એમનો સવાલ હતો.
પૂર્વિનભાઈ, આપની પ્રતિક્રિયા સુપ્રીમ કોર્ટની આ ટિપ્પણી અને ખાસ કરીને હાલના સમયમાં અનામત અને આરક્ષણને લઈને જે સ્થિતિ છે દેશમાં અને ખાસ કરીને આપણા રાજ્યમાં, તેને લઈને આપની ટિપ્પણી, આપની પ્રતિક્રિયા.
દેખો, સૌ પ્રથમ તો આપ લોકો જાણો છો કે જ્યારે 2015માં અમે જ્યારે આની આંદોલનની શરૂઆત કરી તો અમારા આંદોલનનો મેન પાયોનો જે મુખ્ય વાત એ જ હતી કે પાટીદાર સમાજને અને જે રીતે સરકારી નોકરીમાં ભરતીમાં જે પ્રશ્નો હતા, એ જે અમારા સમાજના બાળકોની, વિદ્યાર્થીઓની જે પીડા હતી, એ જ્યારે અમારી પાસે જ્યારે રજૂઆત આવતી એના સંદર્ભમાં થઈને આખા એક મોટા જ એક સ્વરૂપ તો આપણે બધાએ જોયું કે આખું બહુ મોટું આંદોલન થયું. આંદોલનના ફળશ્રુતિ પ્રમાણે કે ભારત દેશની અંદર કે કોઈ રાજ્યની અંદર આવી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી થઈ હોય તો દેશમાં કદાચ આપણું પ્રથમ રાજ્ય છે. હમણાં જ આજે જે આપણા જે વિષયને લઈને બેઠા છે કે માનનીય સુપ્રીમ કોર્ટના જે આપણા ચીફ જસ્ટિસ જે છે કે ચંદ્રચૂડ સાહેબ, ગવઈ સાહેબ, નાથ સાહેબ, ત્રિવેદી સાહેબ ને શર્મા સાહેબ ને અન્ય એમના સાથી જે બેચમાં જે ચુકાદો આપ્યો અને માફ કરજો જે એમને સુનાવણી દરમિયાન જે ટીકા કરી કે ટિપ્પણી કરી, તો એ ખરેખર વાસ્તવિક દ્રષ્ટિમાં અમે આજથી આ વસ્તુ આજથી 7-8 વર્ષ પહેલા બી અમે આ જ વાત કરતા હતા કે દેશની અંદર સમાજ વ્યવસ્થા અનામત એક એવી પ્રથા છે કે જેમ આપણા ભારત રત્ન અને બાબા સાહેબને અમે પણ વંદનીય છે, અમારા માટે પૂજનીય છે. એ જમાનાની અંદર એ તે વખતે વાત એવી હતી કે સમાજની અંદર એક સમરસતા જળવાય એના માટે સમાન બધાને હક મળે અને ઇક્વિલાઇઝેશનના મુદ્દા ઉપર થઈ અને અનામતની વ્યવસ્થા કરી. એ વ્યવસ્થા માત્ર 10 વર્ષ માટે હતી, પછી એની સમયસર જોગવાઈ કરવાની વાત હતી. પરંતુ દેશની અંદર તમે જુઓ છો, રાજકીય જેમ જેમ વાતાવરણ બનતું ગયું, રાજકીય લોકોએ આ અનામતને પોતાની રાજકીય કઠપુતળી બનાવી દીધી અને સમાજમાં જુદા જુદા વિવિધ જાતિના વાડા પાડી દીધા અને એમાં બધા વેચાઈ ગયા છે. આજે આઝાદીના 70 વર્ષ પછી, 75 વર્ષ પછી આજે પરિસ્થિતિનું નિર્માણ એવું થયું છે કે ખરેખર એક વર્ગ એવો છે કે જે અનામતનો day by day, day by day, પેઢી દર પેઢી એનો ઉપયોગ કરે છે, એનો લાભ લે છે. જેનાથી સમાજની અંદર જે લોકો ખરેખર જે પછાત છે એવા વર્ગની અંદર અમુક લોકો આજની તારીખે પણ એને જેને જરૂર છે એને બિચારાના વસ્તુનો લાભ મળતો નથી. એટલે જે આ ટિપ્પણી થઈ છે એ ખરેખર વ્યાજબી છે. મારી દ્રષ્ટિએ હું એવું માનું છું કે જે વ્યક્તિએ કે જે પરિવારે અનામતનો લાભ લીધો હોય અને પોતે અત્યારે સામાજિક રીતે, આર્થિક રીતે સંપન્ન બન્યા હોય, તો એ પોતાને સ્વૈચ્છિક રીતે આ વસ્તુ ત્યજી દેવી જોઈએ અને સાથે એમની અંદર પોતાના સમાજની અંદર કે પોતાના વર્ગની અંદર જેના લાભ મળ્યો નથી એવા વ્યક્તિને આ લાભ આપવો જોઈએ, એવું મારું વ્યક્તિગત માનવું છે. એના આધારે એવું થશે કે એક સમય એવો આવશે કે દેશની અંદર લગભગ બધા જ લોકો અમુક સમય પછી લગભગ ઇક્વલ થઈ જઈશું. ને હાલ આટલા વર્ષો પછી મને એવું ક્યાંય લાગતું નથી તો ક્યાંય કોઈ ઓબીસી હોય, જનરલ હોય કે બીજા ત્રીજા લોકો હોય, તો અત્યારે વેપાર ધંધામાં લગભગ ક્યાંક ને ક્યાંક કોક ને કોક સંકળાયેલા હોય જ છે. એટલે પહેલા જેવા જાતિવાદના વાળા કછૂત અછૂતના હાલના વર્તમાન સમયની અંદર કદાચ હશે અમુક 2-5% જગ્યાએ ક્યાંક પ્રોબ્લેમ હશે છેવાડાના ગામડામાં કે એવા કોઈ, બાકી શહેરીકરણ જ્યાં થયું છે ત્યાં બધી વ્યવસ્થા ધીરે ધીરે બધું જે પ્રોબ્લેમ હતા ઓછા થઈ રહ્યા છે અને ખરેખર જે જરૂરિયાતમંદો છે એના લાભ મળવો જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે.
જી બિલકુલ. અને પરેશભાઈ, જે રીતે આપે જણાવ્યું કે સુપ્રીમ કોર્ટે પણ ટિપ્પણી કરી છે કે સ્વેચ્છાએ આવીને આવા લોકો કે જેમણે અનામતનો લાભ લઈને સદ્ધર થઈ ગયા છે તેમને સ્વેચ્છાએ મૂકી દેવી જોઈએ, આ લાભ મૂકી દેવો જોઈએ અને જનરલ કેટેગરીમાં આવવું જવું જોઈએ. શું વાસ્તવિક વાતની આપણે વાત કરીએ તો શું એવું પોસિબલ છે? શું ખરેખર કોઈ આવું કરી શકે કે સ્વેચ્છાએ આ લાભ છોડી દે?
જો ગવઈ સાહેબે એકદમ ક્લિયર કર્યું છે કે અમારો ઓપિનિયન છે, અમારો સવાલ છે, અમારો મંતવ્ય છે, આ નિર્ણય સંસદે લેવાનો છે. એ જ્યાં સુધી સંસદ આને લગતો કોઈ કાયદો પસાર ન કરે કે કોઈ એવો કઈ નિર્ણય ન લે ત્યાં સુધી આ ફક્ત એક ચર્ચા છે. પરંતુ હું અંગત રીતે એવું માનું છું કે જો આજે આપણે કોઈ પણ સમાજ માનસિક રીતે પછાત હોય, આર્થિક રીતે પછાત હોય અને સામાજિક રીતે પછાત હોય, પણ જો જ્યાં તમારી પાસે એક સારો ઉચ્ચ હોદ્દો હોય, સમાજનો એક સ્ટેટસ હોય અને તમારી પાસે મોટર ગાડી બંગલા એવું સારું ફાઇનાન્સ પણ હોય, તો પછી આગેવાન કોને કહેવાય? કે જે કોઈ પણ વસ્તુની પહેલ કરે. NarendraModi સાહેબે પહેલ કરી ગેસની સબસિડી છોડાવવાની. આપણને એમ હતું કે આ કોણ છોડશે, પણ એવા કેટલાય લોકો હતા જે કોઈ પણ સમાજના હતા, એસસી, એસટી, ઓબીસી, પટેલ, કોઈ બી, વાણિયા, બામણ, કોઈ પણ એ દરેક લોકો જે સમજદાર લોકો છે, જે એજ્યુકેટેડ છે, જે ખરેખર સમજે છે કે હવે આ લાભ મારે લેવા માટે હું લાયક નથી, કારણ કે હું આ કેટેગરી ઘણો ઉપર નીકળી ગયો છું, એવા સમજદાર લોકો આજે સબસિડી છોડી છે. અને જે એમને સ્વમાન પણ હતું એવા લોકોએ પણ છોડી છે. તો હું માનું છું કે જો આવો કોઈ નિર્ણય લેવામાં આવે અથવા આવી કોઈ ડિબેટ કરવામાં આવે કે આવો કોઈ ઓપિનિયન લેવામાં આવે કે આવું કોઈ ઓપિનિયન પોલ જારી કરવામાં આવે, તો હું માનું છું કે જે સારા ભણેલા ગણેલા લોકો છે એમને પણ સમાજના મૂળ પ્રવાહમાં ભળી જવામાં રસ છે. એમને પણ જ્ઞાતિ જાતિના કે એવા કોઈ પણ વિભાજનકારી પગલામાં એમને રસ નથી. આજે લવ મેરેજ થાય છે, સમાજ નથી પૂછાતો. આજે તમે હોટલમાં જાઓ છો, કોણે રાંધ્યું, કોણે ખાધું, કોણે પકવ્યું છે એ નથી પૂછાતું. આજે ફોરેન જાઓ છો, નથી પૂછાતું. તમારો જીવ જોખમમાં હોય છે તો કયા ડોક્ટરે સર્જરી કરી નથી પૂછાતું. તો પછી ભણેલા લોકો જ આગળ આવશે અને ભણેલા લોકો જ, સમજુ લોકો જ, જે લોકો ખરેખર પ્રતિષ્ઠાને માને છે અને જે લોકો ખરેખર સમજે છે, આપણે એવા સમજદાર લોકોની જરૂર છે. અને એવા સમજદાર લોકો ખરેખર આ લાભો જતા કરે છે. અને ગેસની સબસિડીમાં આપણે આ વસ્તુ અનુભવી છે.
તો પરેશભાઈ, જે રીતે આપે વાત કરી કે સુપ્રીમ કોર્ટે ફક્ત પોતાનો મત વ્યક્ત કર્યો છે અને જે કામ છે એ તો સંસદે કરવાનું છે, પરંતુ શું સુપ્રીમ કોર્ટ આ મુદ્દાને લઈને કોઈ મોટો ફેસલો કરી શકે અથવા તો સંસદને કોઈ સૂચન કરી શકે?
જો સુપ્રીમ કોર્ટની જે સત્તા છે એ અમર્યાદિત છે, પરંતુ સુપ્રીમ કોર્ટ એ ડાયરેક્શન આપી શકે છે, કાં તો કોઈ એવો ઇફેક્ટિવલી સ્ટ્રોંગ નિર્ણય માટે એ કહી શકે છે. પરંતુ જો કાયદો બનાવવાની વાત હોય તો કાયદો બનાવવાની સત્તા સંસદ પાસે છે અને સંસદની જે પ્રોસિજર છે એ મુજબ જ કામ થવું જોઈએ. આજે કોઈ પણ નિર્ણય હોય, દરેક નિર્ણયમાં આપણે નામદાર કોર્ટને વચ્ચે ન લાવી શકીએ. જે સળગતું લાકડું કહેવાય સરકાર માટે. આપણે ઘણી ફેરી જોયું છે આટલા વર્ષોમાં કે દરેક સ્ટેટમાં અને સેન્ટ્રલમાં પણ કે જ્યારે બહુ વિવાદી નિર્ણય હોય ને ત્યારે કોર્ટ ઉપર છોડી દેવામાં આવે છે અને ઘણા લોકો એના માટે જાહેરની અરજીઓ કરે છે, પિટિશન દાખલ કરે છે. પરંતુ હું એમ માનું છું કે સરકારે આમાં પોતાના પાવરનો અને સંસદ દ્વારા કાયદા નિર્માણનો રસ્તો અપનાવવો જોઈએ. જો એમાં કોઈ કચાશ હોય, એમાં કોઈ ભેદભાવ હોય કે એમાં કંઈ ખૂટતું ખૂટતું હોય તો ચોક્કસપણે નામદાર સુપ્રીમ કોર્ટ છે જ સજેશન કરવા માટે, પરંતુ આ નિર્ણય લેવાનો અધિકાર તો સંસદને જ છે.
પૂર્વિનભાઈ, અત્યારે જે આ ચર્ચા થઈ રહી છે, એવું નથી કે સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી અને પછી આ ચર્ચા થવાની શરૂઆત થઈ ગઈ છે. તે જે રીતે આપે વાત કરી કે ઘણા સમયથી ઘણા બધા લોકો આ મુદ્દાને ઉઠાવતા આવ્યા છે, ચર્ચા કરતા આવ્યા છે, તેમ છતાં આજ દિન સુધી સરકારના કાને આ વાત નથી પહોંચી અથવા તો પહોંચી છે તો તેમણે ધ્યાન નથી આપ્યું. પરંતુ હવે કારણ કે સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી છે અને કદાચ હવે લોકો ચર્ચા કરે તો કઈ બદલાવ આવી શકે એવું શક્ય?
નહીં બેન, આ જે વિષય છે ને, આ કોઈ સુપ્રીમ કોર્ટ કે સરકાર કે કોઈ વ્યક્તિગત એવો કોઈ, હું માનું ત્યાં સુધી નહીં થઈ શકે. એનું કારણ છે કે અનામત પ્રશ્ન આપણા દેશમાં એવો છે કે મધમાખીના પૂડા જેવું છે, જે પથ્થર મારે તો એને એનું પરિણામ ભોગવવું પડે. અને બીજું આપણા જે રીતે આપણા દેશમાં જ કેવું સારું કર્યું તો મેં કર્યું ને ખરાબ કર્યું તમે કર્યું, એના જેવી વ્યવસ્થા છે. એટલે સરકાર કરતા આમાં તમામ સમાજના આગેવાનો, તમામ લોકોએ ભેગું થવું પડે. હા, અને સરકારે પણ એક કઠોર નિર્ણય એક લેવો પડે કે જે વ્યક્તિ પાસે માની લો કે જેની આવક 1 લાખ રૂપિયાથી વધારે છે, સરકારી ઓફિસરો, અમલદારોની, જેના જોડે અમુક કિંમત ઉપરની ગાડી છે કે સારી ભૌગોલિક સગવડ કે ભૌતિક સુખ સગવડમાં અત્યારે જીવે છે, તો એવા લોકોને બાય ડિફોલ્ટ આ વસ્તુમાંથી દૂર કરી દેવા જોઈએ. જેમ કે જે સબસિડી વાળી વાત હતી તો એ બધા લોકો સ્વીકારી લીધી. તો અનામતના વિષયમાં બી આ જ વસ્તુ છે કે જ્યારે અમે પોતે જ્યારે આંદોલન કરતી એ સમયે તમે સમજો કે જે તે સમયે જ્યારે માંડલ કમિશનનો રિપોર્ટ હતો અને એના જે પેરામીટર્સ હતા કે મને જે અમુક કદાચ યાદ છે તમને અત્યારે હૈયે છે કહી શકું કે માન લો કે અમુક સમય સુધી પાણી ના મળતું હોય કે અમુક કિલોમીટર સુધી આવી રહેવાની વ્યવસ્થા ના હોય, કોઈ કાચા મકાનમાં રહેતો હોય, તો આવા પ્રકારની જે એના પેરામીટર્સ હતા એ જે પેરામીટર્સ વર્તમાન સમયમાં તમે જો તો આખા દેશની અંદર એવા પેરામીટર્સ છે નહીં. હા, અમુક અમુક એવી જગ્યાઓ છે જે અમુક હજુ પછાત વિસ્તાર છે, એમાં આ બધા હવે આવું પ્રકારનું જીવનશૈલી હજુ લોકો જીવે જ છે. પણ આજે તમે જુઓ કે 2024ની અંદર 20મી સદીમાં જ્યારે સરકાર ઘરનું ઘર આપતી હોય, એમને રહેવાની સારી સગવડ આપતી હોય, પાકા મકાનો આપતી હોય, હવે પાણી માટેની હવે પહેલા જેવા પ્રશ્ન નથી, સિંચાઈની વ્યવસ્થા છે લગભગ ગામે ગામ. જે સરદાર અરે મોદી સાહેબ જેટલે આવ્યા હતા ત્યારે સુજલામ સુફલામની યોજનાનું મુહૂર્ત કરીને ગયા. હવે ગામે ગામ, શહેરે શહેર પાણી પહોંચી ગયું છે. તો પહેલા જેવી દેશની આઝાદીના 70 વર્ષ, 75 વર્ષ પહેલા 1947ની વ્યવસ્થા અને આજે 2024ની વ્યવસ્થામાં ઘણો બધો ફરક છે. એટલે સરકારે પણ આના ઉપર ખરેખર બહુ ધ્યાનથી વિચારવાની જરૂર છે. જે ખરેખર જેને વાસ્તવમાં જેની જરૂર છે એને કરવાની જરૂર છે. આજે શહેરી વિસ્તારમાં 330 મીટરના કોઈ મકાનમાં રહેતું હોય તો કોઈ સારા ફ્લેટમાં, સારા ઘરમાં રહેતો હોય, એ વ્યક્તિ અનામતનો લાભ લે, અને જે ગામડામાં રહેતો હોય પણ કોઈ બિન અનામત વર્ગમાંથી આવતો હોય, જેને ખરેખરમાં જરૂર છે તો એને મળતી નથી. હું મારા સમાજની જ વાત કરું, કોઈ પટેલ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, એસટી એસસી હોય કે ઓબીસી હોય, તમામ સમુદાયમાં એક વર્ગ એવો છે કે જેની જોડે અઢળક રૂપિયા છે, એની સમાજમાં ખૂબ મોટું નામ છે. એક વર્ગ એવો છે તમામ સમાજના તમામ લોકોની અંદર કે જેને વાસ્તવિકતામાં આર્થિક રીતે, થોડું ઘણું સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે એ હજુ પણ પીસાય છે.
એટલે શૈક્ષણિક રીતે અને જે આર્થિક રીતે જે પીસાય છે એવા લોકો તમામ સમાજના, કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, કોઈ પણ વર્ગનો વ્યક્તિ હોય, કોઈ પણ વર્ણનો વ્યક્તિ હોય, એ તમામે તમામ લોકો માટે સરકારે એક વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અને એના વ્યવસ્થાના ભાગરૂપે જે તમામ સમાજમાંથી જે સંપન્ન માણસો થયા છે એવા લોકોને આ લાભ ક્યારે આજ પછીથી એમની આવનારી પેઢીને ના મળે એવા પ્રકારની જોગવાઈ કરી અને પછી આ રીતનો કોઈ નિર્ણય સરકાર લે તો તમામ સમાજ માટે હિતદાયી નીકળે. અને આર્થિક અને શૈક્ષણિક શિક્ષણની જરૂર તમામ સમાજના લોકોને છે. એટલે જે શિક્ષણ માટે હું તો કહું, મારી વ્યક્તિગત એવું માનવું કે શિક્ષણ માટે સરકારે તમામ વર્ગના લોકો જે આર્થિક રીતે ખરેખર નબળા છે એવા લોકોને આવી રિઝર્વ કેટેગરીનો કે કોઈક એવી વ્યવસ્થા ઊભી કરવી કે જેમાં આપણે અનામત શબ્દનો કે રિઝર્વેશનનો શબ્દ દૂર કરી અને એને કોઈ નવો કોઈ નામ આપી અને એની અંદર શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે તમામ વર્ગના લોકો, પછી કોઈ પણ વર્ગનો હોય, પટેલ સમાજનો હોય, બ્રહ્મ સમાજનો હોય, એસટી એસસી ઓબીસી કોઈ પણ વર્ગનો હોય, શૈક્ષણિક રીતે તમે તમામ લોકોને મદદ આપો. એમના સ્કૂલ કોલેજીસ એમને ભણવા માટે જે કૌશલ્યવાન હોય, જેને અમુક પર્સન્ટેજથી વધુ સારા માર્ક આવતા હોય, પણ આર્થિક રીતે નબળું હોય તો તમામ વર્ગના લોકોને એની ફી સરકાર તરફથી વેવ કરી દેવામાં આવે અને એને આગળ ભણાવવામાં આવે. એ રીતે જો કરીશું, એવી દિશામાં કોઈ હકારાત્મક દિશામાં વિચારીશું તો તમામ સમાજના જે કૌશલ્યવાન લોકો છે એ રે ઉપર આવશે, એ રે આગળ આવશે અને ધીરે ધીરે સમાજ, તમામ સમાજની સમરસતાનો એક સારું વાતાવરણ ઊભું થશે. નહીતર તો આ કેવું થશે કે જ્યાં સુધી ચૂંટણી ને ઇલેક્શન આવે એટલે તમામ જ્ઞાતિના વાડાઓ પાડવાના અને અનામતનો એક મધપૂડો છે એમાં પથ્થર નાખવાનો, એટલે પટેલ સમાજ હોય કે ઓપન સમાજ, જનરલ સમાજ હોય, એની સામે બીજા અન્ય સમાજનો ઊભો કરી દેવાનો, એટલે બંને સમાજ વેચી જાય, એમનો ઝઘડો ચાલુ થાય, એટલે વોટનું બાયફર્કેશન થઈ જાય, એટલે કોઈ વ્યક્તિ ચોક્કસ સમાજના લોકો કે ચોક્કસ એક કોઈ મતલબ જે બી પાર્ટીના લોકો ચૂંટાતા હોય, બીજા લોકો રહી જાય ને એ લોકો લાભ લેતા થઈ જાય. પણ જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટી જે રીતે કામ કરી રહી છે, લગભગ આખા ભારત દેશની અંદર તમામ લોકો પાર્ટીને પ્રેમ કરે છે એવું દેખાય, તો મોદી સાહેબે કે સરકારે એવી પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ તો તમામ સમાજના લોકોને, તમામ સમુદાયના લોકોને આ લાભ મળે એવું મારું વ્યક્તિગત માનવું છે. અને આર્થિક અને શૈક્ષણિક આ બે વસ્તુ ઉપર ભાર આપવાની જરૂર છે. બાકી સમાજમાં સમરસતા તો છે, જે આઈએએસ છે, જે અધિકારી બની ગયા છે, એના તો તમામ સમાજના લોકો બોલાવે છે. એને તો છૂત અછૂત કે આવી રીતે ના બોલાવા કે એમને ત્યાં ના જવું એવું તો કોઈ વાડા છે નહીં. જે ટોપ લેવલ ઉપર બેઠા છે એમને તો આખી દુનિયા બોલાવે છે. એટલે લગભગ હું માનતો નથી પહેલા દેવીની પરિસ્થિતિ અત્યારે હાલના સમયમાં નથી. ક્યાંક છે કે જે વિસ્તાર પછાત છે ત્યાં કદાચ નાના મોટા પ્રશ્નો છે, એ વિસ્તાર પૂરતી સમીક્ષા કરવી જોઈએ. અને ખરેખર દેશની આઝાદીના જે 75 વર્ષનો હમણાં આપણે તમને ગણતંત્ર દિવસ ઉજવ્યો, એટલે આઝાદીના આટલા વર્ષો પછી સરકારે ફરીથી એકવાર રિવ્યુ કરવાની જરૂર છે, સમીક્ષા કરવાની જરૂર છે. શહેરી વિસ્તારમાં જ્યાં સારા સંપન્ન લોકો જ્યાં રહે છે એ લોકોને તો બાય ડિફોલ્ટ એમના અનામતનો લાભ ના મળે એવી જોગવાઈ કરી દેવી જોઈએ. જે 5 લાખ, 10 લાખ, 15 લાખ, 25 લાખની જે ગાડીઓ વાપરે છે એવા લોકોને પણ ના મળવી જોઈએ. એટલે અમુક કેટેગરી જે સુખ સાહેબી ભૌતિક સુખ સગવડમાં જે માણસો જીવે એને તો લાભ ના મળવો જોઈએ, એવું મારું ચુસ્તપણે મારું વ્યક્તિગત માનવું છે.
બિલકુલ. અને પરેશભાઈ, જે અત્યારે વાત થઈ રહી છે સુપ્રીમ કોર્ટની અંદર ચકાસણીને લઈને, એક મુદ્દો એ પણ છે કે શું રાજ્ય સરકાર પાસે એવો એક અધિકાર અથવા તો શું એ લોકો ચેન્જીસ કરી શકે કે એસસી એસટીની અંદર ઉપવર્ગીકરણ કરવામાં આવે, એટલે કે બધી જ્ઞાતિઓનું એક એવું સર્વે થાય કે જેમાં જે લોકો ઓલરેડી સદ્ધર થઈ ગયા છે તેમને અનામતમાંથી બહાર કાઢી દેવામાં આવે અને જે લોકો નથી થયા એમના માટે સુવિધાઓ વધારી દેવામાં આવે?
જો આપણા બંધારણે બે રીતે સત્તા આપેલી છે, એક સેન્ટ્રલ ગવર્મેન્ટની, કેન્દ્ર સરકારની, અને બીજી રાજ્ય સરકારની. આપણી રાજ્ય સરકાર પાસે પાવર છે, પરંતુ જ્યારે એની સામે કેન્દ્ર સરકારની કોઈ નીતિની જો એ કન્ફ્લિક્ટ થતું હોય, આજે આપણે જે મુદ્દા અત્યારે ચર્ચા કરી રહ્યા છે એમાં પણ પંજાબ સરકારે વાંધાઓ કાઢ્યા છે અને એણે સુપ્રીમ કોર્ટમાં એણે અરજીઓ પણ કરી છે. એટલે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, ઈચ્છા શક્તિ હોય ત્યાં કાયદો કે એના પ્રયત્નો થાય, જ્યાં ઈચ્છા શક્તિ ન હોય ત્યાં આવો પ્રયત્ન ન થાય. બીજું, ઈચ્છા શક્તિમાં બે જાતની હોય કે મારે સારા કામમાં રોડા નાખવા છે, મારે આમાં વાંધા કાઢવા છે તો કાઢવાના છે, અને જેને ખરેખર એવા કોઈ કાયદા બનાવવા છે બનાવવાના છે. એટલે દરેક સરકાર પાસે અહીં સત્તા છે, પરંતુ સરકાર પણ વોટ બેંકમાં, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, છેલ્લા 50, 60, 70 વર્ષથી આપણે દેખતા આવ્યા છે કે બે સરકારો સામ સામે એકબીજાને ભીડાવે છે, કારણ કે દરેકને પોતાની વોટ બેંક સાચવવી છે. પણ ખરેખર આ વોટ બેંકને જો આપણે બાજુ પર મૂકીએ તો દરેક સમાજમાં ધનાઢ્ય લોકો છે, દરેક સમાજમાં આજે BMW લોકો લઈને ફરનાર લોકો છે. અને એક સ્ટેટમેન્ટ મેં વાંચ્યું, મને એ સ્ટેટમેન્ટ સામે થોડું મને હસવું પણ આવ્યું. આ મારું અંગત માનવું છે કે કુવામાંથી પાણી પણ લેવા દેતા નથી, પણ સાહેબ તમે નલ સે જલની સેવા ઘેર ઘેર આપો તો તમારા કુવામાં પાણી લેવાની જરૂર નથી.
હા.
અને આપણે જે BMW વાત કરીએ છીએ એ ફોરેન કન્ટ્રીઝમાં તો BMW ટેક્સીમાં ફરે છે. એટલે આ માનસિકતા છે, આ માનસિકતા છે. જેમ મેં અગાઉ કીધું એમ મગજમાંથી દરેક દુઃખ પેદા થાય છે. મગજમાંથી પેદા થાય છે કે હું ગરીબ છું, મગજમાંથી એવો અહમ ઉભો થાય છે કે હું પૈસાદાર છું, પરંતુ આખરે માણસ માણસ છે અને કાપો તો બધાનું લોહી લાલ છે. અને સમાજ સમરસ થવો જોઈએ, એ કોઈ પણ રીતે થાય પણ એ થવો જોઈએ. એટલે એક વકીલ તરીકે અમે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ખૂબ માનીએ છીએ, કારણ કે આપણે ભારતનું બંધારણ એમણે બનાવ્યું હતું અને એમણે બંધારણમાં જોગવાઈ કરી છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સ્વતંત્ર નિર્ણય લઈ શકે છે.
બિલકુલ. અને પૂર્વિનભાઈ, હવે એ સમય પણ નથી રહ્યો, આધુનિક સમયમાં બધા આવી ગયા છે, કોઈ એટલું બધું ભેદભાવમાં માનતું પણ નથી, બલકે આજકાલ ભેદભાવ પૈસાને લઈને જ થઈ રહ્યો છે. જાતિ કોઈ નહીં પૂછે, જેની પાસે વધારે પૈસા છે એ ત્યાં બધા ભાઈ સાહેબ કરશે, જેમની પાસે પૈસા નથી તેમને કોઈ બોલાવશે પણ નહીં.
હા, એ બિલકુલ વાત સાચી. નહીં નહીં, 100% વાત સાચી બેન. તમે અત્યારે જો પૈસાની બાબતને જે તમે વાત કરી આર્થિક સદ્ધરતાની, સગા ભાઈ ભાઈને બોલાવવા માંગતા નથી, તો છૂત અછૂતની કે ભેદભાવની વાત જ નથી આવતી ને. જેમ હમણાં મારા મિત્ર વકીલ સાહેબે વાત કરી ને કે કુવામાંથી પાણી, પણ મેં એ જ પેલા વાત કરી કે હવે સરકાર ઘરનું ઘર આપે છે, તમને ઘરે પાણી આપે છે, 24 કલાક પાણી વીજળીની વ્યવસ્થા થઈ ગઈ છે, શહેરીકરણ થઈ ગયું છે. શહેરીકરણમાં તમે કોઈ પણ મિલકતના ભાવ જુઓ તો મિનિમમ 50 લાખથી નીચે ક્યાંય મકાન નથી મળતું, તો 50 લાખથી કરોડના મકાનમાં તમે રહો છો, તમારા ઘરે બે ગાડીઓ હોય છે, છોકરાઓ માટે ટુ વ્હીલરની વ્યવસ્થા હોય છે, તો આટલી બધી લગભગ તમને ભૌતિક સુખ સગવડોની વસ્તુ તમને મળી રહે છે. તો પછી તમારે એવા વ્યક્તિને તમારા રિઝર્વેશનનો કે સરકારી કોઈ વસ્તુનો લાભ લેવાની જરૂર થતી નથી. મારું તો સરકારના, મેં તો જે તે વખતે બી વાત કરી હતી, સ્પષ્ટ સ્પષ્ટ સૂચન હતું કે જે વ્યક્તિની કે જે પરિવારની આવક 10 લાખ રૂપિયાની આસપાસની હોય એવા વ્યક્તિને કોઈ પણ જાતનો આર્થિક કે બીજો કોઈ લાભ મળવો જ ના જોઈએ. એનું કારણ છે કે તમે મહિને લાખ રૂપિયા કમાઓ છો તો તમારી સ્વાભાવિક વસ્તુ છે કે તમારી પરિસ્થિતિ સારી જ છે, ત્યારે તમે તમારું જીવન નિર્વાહ ચલાવી શકો છો. બાકી ગામડાની અંદર જો પહેલાના જેવું જીવન હોય કે તમારે ચાલીને બસ સ્ટેશને જવું પડે, ત્યાંથી બસ પકડીને સ્કૂલે જવું પડે, ભણવા માટે પાછી બસ પકડવી પડે, પાછું કલાક એકાદ કિલોમીટર 2 કિલોમીટર ચાલવું પડે, તમે ઘરે આવો, એવા પ્રકારનો વિસ્તાર કે એવા પ્રકારની તમે જીવનશૈલી જીવતા હો તો તમે લાભ મેળવો એ સારી બાબત છે. પણ હાલ તમને બધી જ વ્યવસ્થા મળી રહે છે, તમે સંપન્ન થઈ જાઓ છો અને કોઈ એક પરિવારમાંથી નોકરી મળે. ઘણા બધા એવા પરિવારો મેં જોયા છે કે જેમાં 4 સભ્યો ચારે ચાર સરકારી નોકરી કરતા હોય, તો ચારે ચાર વ્યક્તિ ઘરમાં સરકારી નોકરી કરે છે, એમના દીકરા દીકરીઓ એ પણ આનો જ લાભ લે, પાછું એ લાભ લઈને પાછા એ લોકો જ એનો લાભ લે. તો કોઈ એક પરિવાર ચોક્કસ આ વસ્તુનો લાભ લે તો એ જ સમાજના, એ જ જ્ઞાતિના બીજા અન્ય પરિવાર જે રહી ગયા છે, જે ખરેખર એને આ સામાજિક રીતે કરતા હું કહું આર્થિક રીતે એમને ખરેખર એમનું ઉત્થાન કરવાનું જરૂર છે, આર્થિક અને શૈક્ષણિક રીતે. તો શિક્ષણ એમને મળશે નહીં તો એમની પરિસ્થિતિ સારી બનશે ક્યારે?
આરક્ષણનો લાભ એક પરિવારને એક બે વાર મળી ગયો છે, પછી બંધ કરી દો.
પછી જરૂર જ નથી. તમે કઈ કોઈ સરકારી નોકરીમાં કાં તો શિક્ષણમાં એકવાર તમે લાભ લીધો હોય તો એ પરિવારને બીજી વાર લાભ આપવાની જરૂર નથી, કારણ કે એને લાભ લઈ લીધો છે અને લાભ લઈને એના પરિવારનું ઉત્થાન એને કરી દીધું છે, તો પછી એ જ પરિવારના એના દીકરા દીકરીને આવનારા વર્ષોમાં એની ભાવિ પેઢીને લાભ ના મળવો જોઈએ.
જી બિલકુલ.
એની જગ્યાએ એ જ સમાજમાંથી જ્ઞાતિ, એમના સમાજના જ્ઞાતિ કોઈ એમનો બંધુ હોય, એમનો ભાઈ હોય, દીકરી હોય, તો એના એ વ્યક્તિએ ખરેખર એના આગળ લાવવાની જવાબદારી એ વ્યક્તિની હોય છે. આજે સામાજિક આગેવાન તરીકે અમે કામ કરીએ છીએ તો અમારા સમાજમાં દીકરા દીકરીના પ્રશ્ન આવતા હોય તો એ સમાજના આગેવાનની જવાબદારી છે.
બિલકુલ.
તો એના આધારે એની રજૂઆત કરે, ના કે પલકી પછી હવે હું BMW Audi લઈને ફરતો હોઉં તો મારા દીકરાને જરૂર જ નથી, મારા દીકરા એનો લાભ મારા સમાજ. હા, હવે હું પોતે માની લો કે ગામડાના એડ્રેસ ઉપર EWS નું ફોર્મ ભરાવું અને મારા દીકરા દીકરીને એનો લાભ આપું તે જરૂર જ નથી.
જી જી બિલકુલ. સમાનતા લાવવી હોય તો યોગ્ય રીતે વ્યવસ્થા બેસાડવાની જરૂર છે. પૂર્વિનભાઈ અને પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.